ઓય ઓય, થઈ ગઈ થઈ ગઈ. આ કાપો, હું આવું. સારું, ફોન તો હોય કોણ?
ઓય, એટલે મારા
પાણી પાણી પીવું?
પાણી છે એમ?
પાણી છે, શું શું
આ પાણી છે હે?
પાણી છે? બેહો બેહો.
એટલે તારે હવે એમ નહીં, હું ના નથી પાડી કે દારૂ ધંધો નહીં કરવાનો અમારા ગામમાં.
બેહો. કોણ દારૂ ધંધો કરે? પાણી છે, પીવું? જો
જતો રે અલ્યા. એ એ વાકાન અમારા મારા ઘરે નહીં પીવાનું. આ ચાલ લઈને નીકળી જાય, મારે તારા ભાડું નહીં દઉં તું.
ભાડું આલ્યું છે મહિનાનું, હું તો મહિનો રહ્યો
મહિનો નહીં કે દારૂ નહીં હવે ના ચાલે. આ ઘર દારૂ બદલે નહીં રાખશું ઉભે લ્યા.
નહીં રહ્યા દાદ.
ના,
ભાડું માર પાછો આલ દો,
એક રૂપિયો ભાડું પાછું ના મળે,
ભાડું પાછો આલ દો. માર માર
કશું ના મળે. એટલે મારું ઓછું હું વિચારું કે આટલા પૈસા ચોથી લાવે છે.
કો વાંધો નહીં. આમ તો ભાડું હું તાર પાસે હેરાન હતો, પણ મારે જરૂર નહીં.
હા,
તાર તું તમને જેટલું હું તને ભાવ આલું ને એટલા તો હું કલાકમાં કમાઉં, કલાકમાં.
એટલે મારા હવે આ પાલકું ગમશે તારા માટે, મારું ગમશે પોતાનું નહીં સોલ. હા,
એટલે તમારા ગામમાં તો શું છે, હું એવા તો ખાલી આ પેટી વેખું ને, એક પેટી એક પેટી તો જ કમાઈ જાય. એક પેટી વેખું તો
એટલે તારી આ દારૂ વેખવા ના પાય છે. ઇંગ્લિશ દારૂ દારૂ બે વાર છે ના નહીં પાય. આ દારૂ બારૂ વેખવાની એટલે નહીં વેખવું એટલે મારા ને આગળ તો મારા ઘરે છે હાલ તરત ના કરે.
આટલા કોલાથી છોડ મેલ. આ ઘર હવે મારું થઈ ગયું છે,
ઓ તારી, એટલે બે દાળ યાદ એટલે તારું ઘરે એમ.
મારું થઈ ગયું છે. એટલે કહું છું કહું છું ઘર મારું થઈ ગયું. ના કર,
એટલે મારા
ઓમ તો જતું રહું તું, પણ કોલર પકડીને ના કર. આઈ જો અહીંથી. તું આખી જિંદગી નહીં કમાતો એટલે તો મેં દાન કમાવું. આઈ જો હવે તું ખુલ્લે આમ ધંધો કરો, કોણ બોલે?
મારી મારી બોલતું બહુ મોટું ટેન્શન આવી ગયું છે.
આગળ નહીં રહેવું વડો કી તો વાયન જોડે શું બેહો તમે?
ના બેહું છે.
એ મેરુજી બેહો બેહો.
આટલે ઘર ના બેહું, ઉભા રહો આટલે.
ના ના બેહો.
ચમ કદી નહીં કદી નહીં આજ જરૂર પડી મારી.
ઓમ આવો તમે. ઓમ આવો. ચાલે ઓમ. બધો બધો.
એ
શું કરવાનું લેવાનું?
એટલે આગેવાન
પણ હું એમ કહો હવે, એટલે કૂતરાને કાઢજો છે.
મારી નાખો એના પર રોતો બંધ થઈ જાય. અ
મારું દુઃખ હવે તમે ને કહું.
નાખો. આ હુજા આ હુજા કી
હા,
કૂતરાને કૂતરાએ આ ગોઠતા નહીં.
તમાર ઉપર નાખ્યો આ આગેવાન
એ નહીં હવે આટલાજી એમ કહો તમે રોજ એમ
ઘરે
એટલે હું આગેવાન મારા દુઃખની શું વાત કહું તમને?
એટલે કોકી તાણી કો.
પણ કહું
નહીં
પણ યાર તમે નહીં માનો.
નહીં વાપરવું આનું આ નાટક કરે છું.
એટલે એટલે તમે ઉભા રહો કો છે ચમ નેવા મોન અમે બેવાડો.
માર મારે પેલું ઘર પેલા હું લાગ્યો તો ખબર છે પેલો કલવો કાઢી ભાગી વાળો.
ઓવે ઓવે
આ મારો તો દારૂ વેચે આગળ અને મન મન થાપ થઈને કાઢી મેલો કે હવે મારું ઘર
હે
દારૂ એ કે
ઓવે યાર મન કા
હવે તો ઈ ભલે તમે ગાડી મેજો પણ મુએ ગાડી તમે તો હવે તો
અને મારથી ભૂલ થઈ ગઈ આગળ, મને માફ કરજો. એને એ મેલુજી મારી ભૂલ થઈ ગઈ.
લે એટલે મેરુજી વાંચો જો બેહાનું જ નતું આવે એટલે આ શું કરી?
ના એટલે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ
ઢીલાજી પગે નહીં પડવું હવે. પણ તમે મને ગોમની બાઈને કાઢવાનું મને કાઢ્યો તો ને એટલું તમે ગોમની બાઈને કાઢવાના જ છીએ. આ કેમ કાઢવા નહીં?
આગેવાન, ભૂલ થઈ ગઈ.
પણ એમ નહીં, હું હું તમને કીધું તું રહ્યા જ હું તમને કશું બોલ્યો નતો કે રહે તોય હું કશું બોલ્યો નતો, પણ દારૂ વેચીને તો એ ઘરે જા ને તમે જાઓ.
પણ હું નહીં વેચો બાપા, મન કો હાથના થાપ છોડીને કાઢ્યો કે હવે આજથી મારું કલ થઈ ગયું.
તેમ તે તમે કશું આમ તો તે મોટી મોટી ફાડતા હોય ને તેમ હવે કશું બોલી ગયા નહીં.
નહીં વાત તો મારું તો નહીં વાત તો ખખડાવે યાર બરોબર નહીં.
ઓય ત્યાં
મને તો ક્લાસિકલ આગળ બીજું કઈ નહીં, પણ મારે જે થાપ થઈને તો કોનમાં હજી કાન તું નહીં બોલે.
હું તમે સાવ ચડી ને યાદ કે હાડો ઈ તો પણ જો એને કીધું ને કે એને હતું મને એને દારૂ પણ કીધું તું તો એ આને તો ઘાટથી ગાડી તમારે ગોમ બહાર ગાડ્યું પેલા તો
ઓવે હા, મેં કાજમાં મારા છોકરાની છોકરા હું નહીં કીધું.
હડો.
અજીલાજી હેડો કી
હું નહીં આવતો યાર, મને બીક લાગે.
એટલે હાડો નાટક કર્યા વગર
નકુ ભાઈ
હેડો.
હેડો કી યાર.
યા ખોખું ભાઈ પડી. અલ્યા ઓ તારી તું તું વળી પાછો એમ સરપંચ તમે બેહવા મળે.
બેહો બેહો પેલા શાંતિ શાંતિ બેહો એટલે એટલે કરવાજી.
એટલે વાલા આ ફેર તો એકલો નહીં આવે મેલું મારું ઉપર આવતો કે અહીં કશું જતા આવતો
ઉપરાણું લાવ આગળ લાવ ઉપરાણું
સરપંચ સરપંચ મને મારે કોળા પકડ્યો તો પૂછી
હા હા કેમ કર્યું?
તે દારૂ વેચે છે તો દારૂ હવે.
લો
એમ નહીં લ્યા
ઉપરાણું લાવ.
સરપંચ. હું દા હું દારૂ નહીં વેચતો, હું દારૂ નહીં વેચતો, તમે બે ખાઈ હું દારૂ નહીં વેચતો, પણ એને મારા વગર વગર કોળા પકડ્યો હતો.
એટલે એટલે કરવાજી
એ એ વાને ને કુકે લગભગ પાડો વીસ હજાર આલે ને એટલે મારા ઉપર આરોપ નાખ્યો કે તું દારૂ વેચી.
એટલે બધી સમાધાન કરી આલું.
આ બાપરે.
હા મારે કોળા પકડ્યો ભાઈ, હું સોરી
એવું કરો આપણે બેહો, આપણે હું તમને ન્યાય લવરાવું. બે તમે બેહો બેહો આપણે
તાણી આવું ના ચાલે, વધારે ભાડું ભારી.
એટલે બેહો કે તમે
અરે શું આગળ ખાવાનું હે?
એલા ખોખું મેરો કેર્યો સી ખોખામ, એલા ખોખામ કેર્યો સી, ખોખામ કેર્યો સી.
હા હવે આમાં ફ્લોટ છે, ફ્લોટ.
આમ તો કોકના કેરે ના લે તમને મારે હારી પોકાવાની બાર એટલે વાત છે.
એટલે મેરુજી છો એટલે કેરીઓ હશે ખા. એટલે કડવાજી આવો કડવાજી, કડવાજી વાપરો ખરા પૈસા વાળા તમે લાવો, પૈસા ઘણા પડ્યા તમારે તો.
શું છે
આટલે
પૈસા મારા પાટણમાં બે દુકાન છે તમને.
કેમ દારૂ મેં કહે?
ઓએ બરાબર ને મેં કાંઈ છે.
હું ફોન આવ્યો.
તો
માં માં મારે સાજિશ કર્યું હોય ને એવું લાગે. હું લગભગ હમણાં ઘર નતો અને સ્પ્રે નતો સોટે શિખર દારૂ વાળો.
એટલે એટલે હટલાજી તમે દારૂ પીધો
ઓએ ને હું ભીધા આગેવાન, હું તો ફૂલ થઈ ગયો હું.
તો તમ તો તો એનું એક જ ન્યાય આવશે તમારે તો.
હા.
ગોમની બહાર જવું પડશે.
ઓવે મને કાઢી મેલો.
કાઢ દો કાઢ દો, કોકની બહાર કાઢ દો, સાચી વાત છે.
ગોમની બહાર તો તમને કાઢવાની છે.
એ વાંધો નહીં તો
કરવા જો આપણો ફોન એવો તમે અરજી કરવા જો આવો. ગોમની બહાર તો તમને કાઢવાની છે.
સરપંચ તમે કહી દઉં, મન વગર વગર સારા ગામની બહાર કાઢો તમે
એમને વોક તમારો નહીં.
તો નહીં કે તને થાપ તો સોડો તને કોલર પકડે તો તમારે તમારે કોઈ કોલર પકડાય તો તમારે ના ચડે.
પણ એ
એટલે પોલીસને ફોન કરજો એટલાજી.
કરો.
પણ વાત સાંભળો કે અરે ભાડા નંબર
પોલીસને ફોન કરો.
આ દારૂ વાળો કોણ છે તમારા
એટલે
લે
ગામમાં આગેવાન?
એટલે એટલે બાપા
અરે અરે અરે
અરે એ તમારા ગામમાં દારૂ આગેવાન નતો વેચાતો?
મોચા છો ને એ
હમારો કે યાર ક્યારે બગડી જાય શિવા ઘંટા.
વગર દારૂ વેચવા કોણ લાવ્યું? આ રોડ પર પડ્યા હતા, હું હાલ ઉપાડીને લાવ્યો વગર.
આ અલા સાહેબ, આ પેટી ચેક કરજો. આ અડવાની જતા તાતા પેટી પેટી
આગળ નહીં દેતા મન.
શી પેટી છે?
લે સાહેબ, આ
આ ઉપર મેચી જો
એ આગળ તો તમે
ક્યારે બગડી જાય માર, ક્યારે બગડી જાય, ક્યારે બગડી જાય માં.
મને અડવા દો. વગર શું હે? શેની કેરીઓ? કેરીઓ હાલ શિયાળામાં, આ ચોમાસામાં હોય.
ક્યારે?
હું ચાલે એટલે પચ્ચી મારવાની કોશિશ ના કરતો પાછું એમ તો આ આટલી લોકો ગોઠે ને ગોઠો નહીં અહીં.
થાપના ફોડા તમારું હોય.
પાન બોલે કે તું
એટલે
સાહેબ. શું અમે
અરે અલે આ ગોમાળામાં ફસાઈને જ રહ્યા કોણ.
પેટી સાહેબ
પેટી છે, પણ આવી પેટી
એટલે ક્યારે નહીં છે સાહેબ, સાહેબ ક્યારે નહીં છે સાહેબ?
આ પેટી છે.
પાણી પીવા તો દઉં કી.
ના જવા દઉં.
આ આ રીજો આ બધું રે.
પડી ગયું. શું છે અંદર? આ પેક ક્યું કર્યું?
સાહેબ ચાકનત કરો, ચાકનત કરો.
તારી શું ચેક ને આ શું છે? દારૂ છે મોકલ લાવે ઇંગ્લિશ.
લે સાહેબ,
શું આમાં પૈસા? આ પૈસા ખબરાની વાત કરો તમે.
બે સાહેબ પૈસા લઈ લેજો, પૈસા લડો તમે પેલા
અલા સાહેબ સમજીલા તમારી વાત કહું, દસ લાખ દસ લાખ.
પૈસા લાવો, પૈસા લાવો તમે. દસ લાખ ની તમે હાલ તમારા ઉપર હવે ઉંમર કેદની સજા થાય તમે.
બસ બરોબર, મને મને ગમ્યું.
આ ઘર કોનું પેલા એમ કહો મને.
ઘર આ રે આયા
તારી પકડો પકડો મારે જો હવે.
એટલે હા મગજનો માળો છું, ખાલી જેલમાંથી છૂટી જાઉં હું ના પકડવાનો સાહેબ કોક કરી.
વધારે પૈસા આલીને ફોલાવા હતા.
એ એ મારુજી તમે કોક કરો,
હા,
એટલે હું શું લે એટલાજી
હું તમને તમા પ્લાન પ્લાન બનાવ, હું તમને કેટલા દસ લાખ આવી.
પ્લેન બનાવ, માર મસ્ત પ્લેન હે. દસ લાખ આ પૈસા કરા દસ લાખ કેવાનું. આ આરો પેટીઓ એક તો
અને સાહેબ પેલો પેલો
ભાઈ ઇંગ્લિશમાં ધંધો કોણ કરે છે? આ ઘર કોનું હે?
અરે અરે
હવે તમે જોવાની રાખો
ઘરે રહ્યું આયનું છે સાહેબ, આવવાનું છે આને ભેગા ભેગા લઈ તો નહીં રાખવા દે આ દેવા.
હું તો જાનના પૈસા તું મેરા મહેમાન, હું તો કશું કર્યું પૈસા.
તો આ ઘરમાં જ દારૂ ચોથી આવે એમ કહો.
અલ્યા હાલો મન મન પરે મારા ઘર પર નીકળી જાઉં.
ઓએ ઓએ અરે હાલ મને પણ કે દારૂની પેઢીઓ કે દસ લાખ રૂપિયા આલું.
પણ ઘર જેવી ના પડે લે.
હા,
છાપ છોડીને પાડી લીધું.
એટલે તમે એવા તો કોઈ હાવ ગોડે નહીં કે થાપ સોળીને તમે કરાવી લેવા.
આ પૈસા ગાધા હશે ને, આ નાટક કરતા હશે બચવા ઓલે.
અને અમારા છોકરાને
આ ઘર આમ આર્યું વગર રહો તમે હાલ તો
ના હું તો
અરે ભાડે આલી ઘર બધું.
ભાડે હાલો એમ કહો કીધા ને પેલા એ પેલા બધું જોવું પડે કે શું છે ને શું નહીં.
હું તાન
દારૂ ધંધો ડાયરેક્ટ કરવા માંડો
આ તો પૈસાની લાલચ આવી ગઈ, પાંચ હજાર રૂપિયા આલ્યા એટલે આવી
પણ મારા પાછો
તમે ભાવમાં નહીં હોના હોય ના.
ગયા.
ના છોકરાને છોકરાને હું હોય તો લ્યા હા એટલે હું છું લ્યા એ
પણ આગેવાની વગર નહીં ખાવાની યાર.
તમે ઉડવાની કોશિશ ના કરો, તમે જેલમાં લઈ
પેલો ઉડી આજે મને પૈયા ભાઈ આમ ધોકો થઈને ઉડી આવજો.
સારું કઈ તમે તો નાના છોડી દઈશ તમારી ન્યાજી હાઈટ છે
અને એ પાછો ઇંગ્લિશ નો ધંધો કરવાનો.
સાહેબ આશે આશે
હા બાપા એટલે હું નાસી પૈસા મને તો દારૂ છે છે.
આશે સાહેબ સાહેબ બારોમાં કીધું તું કે તમે
આગળ હું હવે બીજી બધું કોઈ જાણવા નહીં તો હું એને લઈ જાઉં.
એ તમે એટલે જ ભાઈ વાન તો હું નક્કી કરાવો પછી તમે ફોન કરું.
ઉમર કેદની સજા આલા રાવ
આ તો આ તો શીખ નહીં આજે મને જો આ પેટ લઈ જાઓ
એટલે તમે કેમ ચેરે પડ્યા છો પૈસા?
પેલી તો અમારે માણસો આવીને લઈ જાય વગર રાખવા.
તો આગળ રાખો.
બસ હું ફોડી નાખું.
તમારે ના લાય, તમારે નહીં અડવાનું.
સાહેબ કાઢ લઈ સાહેબ તને ચાલુ છે, કાઢ લઈ
ત્રણ હજારનું કે ત્રણ લાખનું હોય
કાઢ લઈ સાહેબ થોડું.
અમે નહીં ગાડો, તમે જો લઈ જાઓ સરપંચ.
પછી કોઈને કાઢે બધું આગેવાન છે. હેલો,
એટલે આગળ મારે જે પડ્યા હું મિયાના.
આ તો તમે ખાલી શિક્ષા આલો એટલે કરી તું બધું.
હા અચ્છા મને તો યાર તમે બીવડાઈ નાખો છો. એટલે શું છે હમણાં
સબકારા જો રોટી યાર.
ને તો વધી ગયા એકસો એંશીની સ્પીડમાં આવી ગયા. એટલે મને તો
એટલે પણ જો તો આટલી ગામ મરી ગયા હોય એકસો એસી ના સ્પીડમાં ઝબકારા હજી તો અ.
એટલે હવે આવું કરશો
યાર ભૂલ થઈ ગઈ બસ પૈસા ભાવે.
અને હોય ને રહેવા દે ને રહેવા દેવાના.
હા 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 કે ઘર દો બસ પૈસા મારે વાગે લાવું જ નહીં.
હમ?
આ મેલુજી તમે તો હારું ઘર લઈ લો.
ને લેવું યાર, તમારી પરિસ્થિતિ જોવું હ.
ના ના તમે તો હવે તો નહીં ચાલો આગળ. આ સરપંચ તમે હવે હું હું કહું તમે તમે હું મજૂર કારણે હું હું પૈસા પૈસા બધું પકડાય તમે વાગણ
પાંચ જોડો યાર પેલા યાર અ.
તમે વાગણ લો મારે તમને તો નહીં જવા દેવા.
તો એવું કરો આપણે એવું આપણે હા કે આરામ વાત નહીં,
પણ
હા
ખાલી તમે જે પંદરસો રૂપિયા લાવે ને મહિને, હવે હજાર રૂપિયા લે યાર લેજો.
ના મારે એક રૂપિયો નહીં જોતો હવે.
ના એ તો લેવા પડશે એમ તો.
કાયદેસર
પણ ભાઈ કે જતા ના લે
હા એ તો દાય ને કાલથી આવી જાય પાછું કોમે આપણે.
હાલ તો તું આ હારું કરી તમારા પોલીસ વાળા સાહેબ આવી ગયા ને કે આપણને તો નતો ગોસતો યાર પેલો.
તમારે તમારે જોવું તો પડે.
પણ તમારા હાઈટનું શું તાણે વાત કરો હો?
એ કશા કોમી નહીં હવે તો બાપા સૌથી ગમો જ ગંધામ ગંધો શું હવે ચો હવે શક્તિ હોય કો
ના ના હવે તાર શું કરવાનું? તો એટલે જ આવું કરશો હવે તો આવું નહીં કરો તો તમારે લીલા લેટ થઈ જાય.
ના નીકાળો હવે.
હા, મારું ચેહર રાજ ગ્રુપ પગાર. હા.